અલ્યા લાલ, એ યાર, હમણાં ક્યાં ગાડી ના આવ્યું, કેમ વાત નથી? અલ્યા લાલ, એ લાલ, એ વાય વાય,
હા, શું હોય?
અલ્યા વાય તો ખરી. અમે તો નાજી નાજી ના યાર થઈ જાય.
શું હોય કાકા?
શું કરતા હતા મોટિયા?
હાથ પગ ધોતા હતા, બીજું શું કરતા હતા?
બેહો બેહો. આપણે પ્રગતિના પંથે આપણે હવે સડી ગયા. આખું કોમ આપણે બે એને મહેને મારતું હતું. હવે મારી વાત કે આ બાપ બેટો ખરેખર આખી જિંદગી કોઈ ના કર્યું અને ભોગા ને ભોગાયા, બરાબર?
કાકા એક વાત કહું, હું સમજણો છું ને તારનો આ પ્રગતિ શબ્દ વાપરું, પણ હજી કે એ પ્રમાણે કોઈ થયું નહીં.
હા હા હા, એટલે એનું
ઓય બાપ બેટો આ ના આ મોસો તોડો છે, બીજું કોઈ નહીં.
વાત તારી સાચી છે, પણ અમુક સમય વાત સમયની વાત જોવી પડે આપણે, બરાબર છે? એટલે અમુક સમય એવો આવી જાય અને આજ આવી ગયો છે અને એવો ધંધો ગોતીને લાવ્યો છું ને એવી વસ્તુ લાવ્યો છું ને કે ખરેખર તું તો આમ એમ કહે કે ખરેખર કાકા આજ તમારું મગજ દોડ્યું એમ.
શું લાયા? હા,
કશું નથી ભલે હાલ કશું ના બતાડ્યું તને, સરપ્રાઈઝ આલવાની છે, સરપ્રાઈઝ.
પણ કો તો ખરા. શું સરપ્રાઈઝ?
આવી
હવે કાકા ધંધામાં કોઈ સરપ્રાઈઝ ના હોય, વાત કરો જો કહી દો ને હેડો ને તમે.
એમ છે ને તને હાલ મનમાં ચમચમ થાય છે.
અરે પેલું ડોબું બાબુ મારે.
ડોબું છો પાવ તારે. પણ મારી વાત, હું એ વસ્તુ ના પહેલા તારો રૂમાલ કાઢ, રૂમાલ કાઢ.
હે એટલે કાકા હોય તો કોઈ તમે જાદુગર બીજા છો, ખેલ કરીને બતાવી શકશું? જાદુ શીશી ના જોઈ. હા
એમ છે ને તારે.
શું હે કાકા?
ઉભા રે એક મિનિટ, તું શાંતિ રાખ,
શું એક મિનિટ? પણ શાની શાંતિ રાખું?
શાંતિ રાખ કી યા બોકા.
પણ શું કરો તમે?
એ આ
કાકા શું છે આ બધું?
અલ્યા સરપ્રાઈઝ આલવાની છે.
હવે સરપ્રાઈઝ નહીં જોતી મારે. આવી આ શું કર્યું તમે? ઓથો કર્યું કોણ સરપ્રાઈઝ આલે?
બાય બાય.
શું ભાઈ?
હવે આપણે જીજા હેજીએ પ્રગતિના પંથે.
પણ કાકા હોય દેખાતો નહીં, ચોકાઈ હેડવાનું.
એ તો તું ખાલી જો મને રાજી રાજી થઈ જાય મને. ઉભો થા. હા જો, હા શું શું
શું આજુ કાકા? હા,
કાચો ચીજ કાણો છે તું ચોબલી
ચોકન પકડો કી પકડો કી, એક તો વાત કરો તે ખબર.
અહીંયા પકડ્યો તે પણ હવે પ્રગતિના પંથે તને ઢીસકાણો,
હા,
પ્રગતિના પંથે તને તું ઢીસકાણો આય તો
શું હપારા શું છે આવો આશો ખોલો કાકા.
ઓમાય ઓમની તો આય પેલા ઓમની આય
કાકા વાગે છે કાકા.
પણ ઉભરી ઉભરી સરપ્રાઈઝ છે. એ ઓમની આય કે પણ એ ન્યા છો ને, ન્યા છો ને, ઓમની ઓમની ઓમ ઓમ હા ન્યા છો. એક મિનિટ તો સરપ્રાઈઝ.
કાકા,
हम मालिक हैं इसके,
હા,
हम मालिक हैं इसके.
આ અધૂરું તમે લાયા?
હા
આ ગાડી આપણી છે?
હવે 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 ગાડી આપણી છે તો યાદનું તો કેમ કીધું?
લે અધણા તાર શું કહું બીજું તાર?
અહીંયા એ બોઘા વાની તો માર્કેટ જ્યાં થાય તને ખબર છે?
પણ એમ નહીં કહેતો ગાડી શું કરવા લાયા,
હા મને તો કોઈ ફરક જ નથી પડતો, મું કીધું રાજી રાજી થઈ જાય.
પૈસાનો ફરક પડે. આ હોમો ખર્ચો કરીને આવ્યા છો તમે.
જેમ ખર્ચો કરીને આવ્યો.
આ હેજવી કેટલા લાયા તમે?
હું તને કીધું
કેટલા લાયા તમે આ ગાડી?
હાજી 1.5 લાખ,
પાપા રે
પણ હું 1.5 લાખ રૂપિયા લઈને આવ્યો હતો એટલે મેં તને ઘેરથી કીધું હતું કે હું કોક સારું કરીને આવ્યો આજ.
કાકા, મેં તમને શું કીધું કે આ પૈસા કો તો તમે દાગીના લાવજો, કો તો બેંકમાં ફિક્સમાં મેળ દેજો. આ તમે આ શું લઈને આયા યાદરું?
આજે પણ પડી પડી વચ્ચે
શું વધે? આ ખાઈ જાય, દાળ ઉઠીને 500 નું ખાઈ જાય.
વાંધો નહીં તાને. હવે તું મારી હવે આઈડિયા વાપરે. આપણે
ઓય 2 મહિનાથી બાઇક ની રાડ કરું, બાઇક નહીં લઈ આવતા મને.
પ્રગતિ કેવી રીત કરવાની છે તું વાપરે. આપણે છે ને મારા ભાડમાં 3-4 છોકરા છે, બરાબર? 3-4 છોકરા છે, એટલે મારો પ્લાન એવો છે કે આપણે એ છોકરાને ડ્રાઇવિંગ શીખવાડીને અને એની જોડેથી આ ચકા જોડેથી 2000 રૂપિયા લેવાના. 2000 રૂપિયા 4 છોકરા છે વાપરે 100,000.
2 દુ 4 દુ 100, 100,000 રૂપિયા છેલ્લા 1,44,000 ચોટ લાવશો.
અરે આપણી ઓફર તો ખાલી 100,000 રૂપિયા, બરાબર? એના 4 છોકરા શીખીએ એટલે બીજા ચારને કહે, એના 4 શીખીએ એટલે પાછા બીજા ચારને. એવી રીતના આપણે રોજ ધંધો ચાલુ રહે અને કોઈ વધી ગોતવાની જરૂર પડશે નહીં.
ઓહો કાકા, મગજ તો જબર દોડાય તમે, જબર જબર.
હા એવું છે કે મીન આપણે હવે નીકળી જવાનું છે ચોકન સ્ટેશને, બરાબર? એ કન જઈને ઉભા રહ્યા અને ગમે તે કોઈક આવશે ને છોકરો એને આપણે કહી દે ભાઈ અમે ડ્રાઇવિંગ શીખવા જઈએ છીએ, બરાબર?
હા, એ કાકા ક્યાં ના ફરવાનું વાત કરો છો, બધા ક્યાં તું ફરવાનું?
એ તો મારે કોન્ટેક્ટ છે, તું તારે જ નહીં બે જતા આગળ બી આજે પાછો.
હા ઉતર જાય.
નકરા કોટમ ગાડી લાવીને ઊભી રાખી છે.
હે પણ હાલ હાલ બોલે નહીં તું, હમણાં આવતો રે.
એડવાન્સ ચો રહીને હોય.
હવે જો એ ચાલો ચાલો ચાલો, અમારી ગાડી શીખવા આવી જાઓ.
હા,
તમને ગાડી શીખવાડવામાં આવશે ફક્ત રૂપિયા 2000 રૂપિયામાં. ચાલો ચાલો ચાલો, એ વહેલા એ પહેલા, ચાલો ચાલો ચાલો.
એ 20 રૂપિયા કિલો ડુંગળી, 20 રૂપિયા કિલો બટાકા.
તો કોણ છે બેટા?
એટલે શાકભાજી વેચવા નહીં આયા આપણે?
વાહ યાર, તું તો દીકરો છે, કોણ છે વાત કરી છે?
પણ આવી રીતે ધંધો ના થાય, વાત કરો તે શટલ નહીં મારતા તમે.
અલ્યા કરવાનું શું થાય મને કહે.
તો કો તમે કો ગાડી આ તમે લઈને આવ્યો છો ભંગાર.
હા ભંગાઈ નથી લે, આપણે હોમાંથી પ્રગતિ કરવાની, પ્રગતિના પંથે આપણે હેડવાની તૈયારી છે.
કાકા, આમાંથી પ્રગતિનું એક પગથિયું મને નહીં દેખાતું.
દેખાય તને તો હું જાણી કોક કોક ધંધો લઈને આવું તાણી તને ઊંધું જ દેખાય.
પણ તાન કાકા આવી તો કોઈ નહીં આવે.
તું સોને મને
કોક કોક મગજ દોડાવો એના બદલે વાત કરો હતી.
બોગા પાડ, બીજું બીજું કોઈ નથી કરવું. ચલો ચાલો ચાલો, અમારી ગાડી શીખવા જે વહેલા એ પહેલા ફક્ત રૂપિયા 2000 રૂપિયામાં. ચાલો ચાલો ચાલો.
કાકા, આપણી જાહેરાત કરવા બદલે બે આઈડિયાઓ છે મારા પાસે, એક નહીં બે.
હા એવો સા ચાલ, તારા કાકાને હિંમત હારી જાય ને એવો ધંધો કરે છે. બોલ છે
આપણે ચોય ફરવું નહીં પડે ને આપણું કામ થઈ જાય એવી આઈડિયા છે.
કેમ?
જો, એક તો હું અમારા જે ભાઈબંધોનું ગ્રુપ છે ને, હા, એમાં જે જે ગાડી નહીં આવડતી હોય ને લસીન મેળ દે કે ભાઈ અમે ગાડી શીખવાડો છો, અને જેને શીખવી હોય એ આવી જાઓ અમારા ઘેર,
હા હવે હા હા
બરાબર? અને બીજી આઈડિયા કાકા એવી છે ને તે આખા ગોમમાં વાત ફેલાઈ જાય
હા કેમી
કે ફૂમતાજી ગાડી લાવ્યા છે, ગાડી શીખવાડી છે એવી.
તમે રીતના.
કાકા તમારે આઢું,
હા યાર, એટલે આ તો ભૂલી જ ગયો છું.
હા, અરે એના ઘેર લઈ જઈને ગાડી ઊભી કરશે આપણે, અને અહીંયા ખબર પડશે કે આના ગાડી લાયા છે તો આખા ગામમાં ફરી વળશી, કઈ જાય રહ્યા.
હા આ તો ભૂલી જ ગયો છું. અને
અરે જોણે આડિયાન કોટે ચિઠ્ઠી લબડાઈ આપણે.
કોટેજીથી અને આડીઓ બળી બળી તો આમ જવાય થઈ જાય.
હા, આ થોડા સમજીને આખા કોલસો થઈ જાય.
હા હાલ સેલ માર અને તું મારો ફોટો પાડ. પહેલા ફોટો અને પછી સેલ મારું હું.
ફોટો તો વાંધો નહીં, કોમ આવશે અમે પછી.
હે
ફોટો કાકા, ફોટો જરૂરી વસ્તુ, ફોટો તો રાખવો પડે.
હાલ
હા લે
જલ્દી આવતો ને. હા શું મેરી ગાડી આવી તો તું ક્યું જલા
જવા દો.
એ કાકા, કાકા, બસ હવે તમારે બળવું છે કુ?
હું છે લ્યા? હવે મેલ કે બખાડો, તને તો બોલતા જ ના આવડ્યું. લ્યા લ્યા, ભલા આદમી શું સમકાઈ નાખો છો?
કેમ?
તાણ હું કીધું આ ચીએ ઘેર આવીને એક્સિડન્ટ કર્યો. તમે ભલા આદમી હાવ ગોડા ને ગોડા રહ્યા. તાણે ઉતરો હવે.
તમારા મને કે છે હાઈવે પેલી ગાડી આવી નહીં?
અલ્યા હું કીધું મારો છે ચિયાકને બ્રેક ફેલ થઈ ગઈ શું, આવીને ડાયરેક્ટ ઉલાળવા વાળી જ કરે છે. તેમાં સમજો તો આવો
મહા
આવો ભણા ભણા, મારો છે હવે શરીરમાં બન્યો તો. હા લ્યો હાડો, આટું પેલી મેં મોસો ટાળું.
એક મિનિટ, એક મિનિટ.
હાડો હવે કોઈ નહીં થયું. હાલ હમણાં થોડુંક ભૂલ્યા હોત તો અમારું ત્યાં ભેગું હતું હોય બારમું.
અરે એ
એ બકા
હા ભણા એમ ના કરે હો.
હા હવે તમે આના બધી નિશાની કરી કરી બતાવશો નહીં.
હારું છે, મેં કોરાજીને પડ્યું છે. હે હા હે ઓવે ઓવે
હો માં, એ મહા, તમે લાયા ગાડી યારી?
અમે લે આ ગાડી.
હારું જ કે ભણા અમે આવી અત્યારે મળે છે ભંગારમાંથી લઈ રહેવી હારી, બાઇક
અમી ના.
લાવજો
લાવે એના કરતા ગાડી હારી. હે આટું
ચાવી આલજો, ઓટો મારીને આવું. મહા,
લે હાડો પેલી માં કા મોસામ ભલા આદમી.
હા હા હાજો હાજો હાજો.
હવે
હેડ તું એ હેડ.
યે આ ભણો
હું આવું, જો તમે.
એ આટું, એ આટું બે છે ભણા, તું બે આ ભેગ તાર મહાન પાણી પાય.
હા આવો.
કાકા
હા શું કહો આટું?
વાહ, પણ કાકા વાહ હો, શું રોડ પર શોટિંગ ગાડી હેડે છે હારી. હા જણો શોટિંગ એકદમ લગીન મચક નહીં લેતી મહા, તમે જુઓ તો.
મજાક નથી લેતી. અને બીજું વાત કે આ ગાડી પહેલા ઘેરમાં હેડે છે એટલે બીજા ઘેરમાં નાખવાની જરૂર જ નથી પડતી. આ બધા બોઘા છે કે ચોથા ચોથા ઘેરમાં હેડે છે, પહેલા ઘેરમાં જ હેડવાનું હોય, બોઘા કેમ હોય બધા.
કાકા, અને બીજી એક વસ્તુ જોઈ તમે?
હા હા હા,
ઓપડો મારી વાત, ફેંકો પણ થોડી માપની ફેંકો.
કેમ આજે પેલા
ઓવે ફેંકતે આવડું જોવે. પેલા ઘેરમાં કોઈ મૂર્ખાને ખબર હોય કે પેલા ઘેરમાં વધારે ગાડી ના હેડે.
એની હેડે છે એમ. હા
મુજ હું કહું.
હારું.
અને કાકા, તમે એક વસ્તુ બીજી જોઈ?
હા, શું
કન્ડિશન જોજો ખાલી. હા, એ
કન્ડિશન એટલે?
હા,
આજુ એક નંબર કન્ડિશન છે ભાઈ.
હવે આઢો
ગાડી હારી છે કન્ડિશનમાં.
હે
કન્ડિશનમાં ગાડી હારી છે, તમે ના કીધું હાલ.
અલ્યા તારા કન્ડિશન ની ખબર ના પડે તું સોટે કોરા.
પાછળ નહીં મળવાનો.
પેલું મોડલ કેવાય એવી જોઈ કેવાય એટલે કે
એ એ એ એ તું બધી છે, તું એ ના જાય.
હવે આઢો આમ હેઠા બેહો કે ભલા આદમી તમ હવે તમે તો શીખેર માતા નહીં શોગન કોક લગીર ભર્યું લાવો ને એમાં નવાઈ ઘણી હોય છે.
અને પણ આ ભણો ભણા આવતો રહે, આપણે આવતો.
બેહો ભાઈ,
લ્યો કાકા, પાણી પીધું તમે?
શું થાય જાય?
પોણી હજી પીતા નહીં.
લ્યો,
એક કામ કર, તારે ભલે આખી ગાડી સાફ કરી નાખ.
સાફ કર દઉં ગાડી. હારો.
સાફ, બરાબર?
જા સાફ કરી દે હો.
હા.
એ આઢો તો કેટલા પડી આ ગાડી?
ગાડી તો આમ જે પ્રમાણે છે ને એ પ્રમાણે થોડી સસ્તી પડી.
કેટલા આલ્યા
શું કેવું કાકા?
સસ્તી પડી. અને અમે છેતરી ગયા અમીલા ધણીને,
હવે
ઓ
છેતરી લઈને આવ્યા.
અલ્યા બેહન ગમેણ નું તાર.
એ બકા, એ
એ આઢો એના મગજ નહીં.
કાકા,
આવતો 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 રે.
અરે
અભિક અભિક ભણા એના મગજ નહીં.
હા હા મહા
એ આજુ
પણ રમવા દે કે લાલ્યા તેમાં તે કાળિયા.
અલ્યા અલ્યા પણ બકા માર ભાઈ
અહીંયા બોલે
જો આઢો તમને એક વાત કહું, તમને માર ઘેર આવો એટલે તમને ખબર તો છે કોને મગજ નહીં.
નથી.
તો તમારા નવી નવી નોયતાના ખેલ લઈ લઈને ચો આપવાના આવે છે તાણે?
આ ઘૂમો પાડ્યો, ઘૂમો પાડ્યો.
તમારે ખાલી આઢો અભળો મારી વાત, તમારે ખાલી ગાડીને ગોબો પાડ્યો છે.
હે
આ એના દુખે હું નવું ઘર નહીં કરતો, એકલા પતરામ રહું છું હાલે. જેમ એના દખે, કારણ કે એને કોઈ નવી વસ્તુ ખબર જ નહીં પડતી.
હાજુ. ના ના, કોના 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 હવે બોલતો નહીં.
તાણે રંબાડ્યો.
મહાદેવ બે હમ આવ.
હારું.
શું છે?
કાકા, હાલ કેટલું નુકસાન આવ્યું તમને ખબર છે કોઈ?
હે શું આવ્યું?
હા, વેજી વેજી 5 થી 10 હજાર રૂપિયા.
થાય
આ ગુબો ઘટાવા જાઓ ને તમે એટલે આપણા બૈરામ ગુબા પડી જાય.
હે ના હોય, અહીંયા ના હોય.
તો એ ભાઈ,
એ મહાવે હાચી.
એ હાચી.
હા આઢો.
હા,
હું તને કહું છું,
મન થાપ કોને સોળી?
એ આઢો.
તમે
શું કરી આ ગાડીનું
આ
એ ભી કાળિયા થાપ તું સોળી મન.
અલ્યા હું તારો ફોન લાવ નવો.
હા, શું?
ફોન લાવ છું નવો.
હા,
ઓય ભોય ભોય
એવી રીતના આટલું મારા પોણા ગોલ મગજ વાપરો તમે.
હા,
લે હેડ ફોન આલો, ફોન આલો, હવે ફોન આલ ભણા.
ચી હાચી હતી કાકા.
રીતો કાબુમાં નથી રહેતી, પણ રાખવી પડે શરમમાં.
ચાલુ હું હાલું. જો આવો નવો ફોન લાવ તારા ઓલે.
હા, અરે લાલજી.
આ નહીં તારો ઓલે મંગાવે છે ભાઈ, અડધો કલાકમાં હાલવા તરત આવશે.
હા, ના
હાલો આવે છે ના મેલો છાપ મને
કાકા,
હવે આટો બખાડા મેલો ભલા આદમી, મગજ વગરના અંગત તમે મગજ વગરના છો છો.
તમને કોણ બોલાવે વળી વચ્ચે?
તાણી.
કઈની વાત નો વળી કોઈ કહેતો નહીં એટલી ઘણા કહી દે.
ભોળા
લ્યા લાલ, લે તાર કાકાને કહી દે, પછી મજા નહીં આવે જોઈ.
અલ્યા ભાઈ અભી મહેમાન છે.
તારો માસો થવું માસો એમ ના કહેવાય યાર.
હા અભે તાર માહો છે પછી પણ લો બેહો પેલી મગા હારજો તમે,
હા, વાત મહા મહા મહા
હા હવે ચા પાણી કરવા હેડો કાકા, ચા પાણી કરવા છે કે?
હારજો પેલો ચા મેલું હડો.
કાઢી દઉં. હા મહા
આ ભલે ગયા
ગમે તે કોક બોનું ગધાઈ હજી નીકળવાનું રાય, નકર આ આગે ગાડી ભજી નાખજે.
કાકા,
પેલા મેં ગાડી સાફ કરવાનું કીધું તું છે, એટલે હું સમજો છે ગાડી તોડી નાખવાની.
ઈ બધી વાત જવા દો. તમે છે ને મારા મહાન વાતમ પાડો અને હું પેલા લઈ જઉં છું હવે ઓઠે, એટલે એને થોડો મેથી પાક આલીને આવું છું હું.
હા
આ નુકસાન મારાથી નહીં જોવાય.
ના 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 ના, એમાં મને એવું લાગે છે કોક લોસા થાય.
હા કશું લો સર, તમે તાર વાતમ પાડો.
આપણે છૂટવાની
મારે કેમ મુવાનો છો? હેલો બેહો.
સુખ શાંતિ
મહા ઓ મહા, આપણે સુખ દુઃખની વાતો કરો થોડી.
હા હું એ કઉ છું ના, તારા કાકા ના ચો હાડ હાડ મટા.
એ અભિક અભિક ઓય હું તને વાત કહું, હેડ આપણે આવા પેલું મકા ઓટો મારીને આ મોબાઈલ નું રિઝલ્ટ જેવો આવે તને ખબર છે?
શું?
અરે તાર ફોટા પાડું તું હેડ ખાલી.
એ ભણા ઓભળ્યો એ નહીં લઈ જાઓ, મારી વાત પર વમેલ.
હા અરે મહા ફોટા પાડીને આવું ખાલી 5 મિનિટ.
ના ના હમણાં મોબાઈલ ફોડી નાખશે તારો.
અરે માર જવાબદારી, તમે તાર માર જવાબદારી બસ. હેડો
તાર જાવું છે?
હા, ઓવે
જા તાણ હેડ.
હેડો. અરે
હા બા
બરાબર
હવે આઢો તમન
મારી જીભ તોય જાય છે મને.
તમાર જીભ જઈ છે તાણ તો આ ઉપાધિ થાય છે.
લે તું બહુ મસ્તીખોર થઈ ગયો છે હો.
તું વાગે ના તને.
અરે મન તો નહીં વાગે.
ભલે લાલ, ફોન કેટલા હજાર નો લાવ્યો તું?
હા હું 25,000.
25,000 નો?
ઓય અને ના ના લે, માર કાકો હું તો જે માગું ને બધું લઈ આલી મન તો.
કોઈ નોકરી કરી ગયું લે તું?
આ ગાડીનું કાલ કીધું તું ને, આ તો ગાડી લાઈન ઊભી કરી દીધી હોય ને.
ઓ
તો પછી ચેલાની ગાડી ખબર તને?
હા,
1.5 લાખની.
1.5 લાખ ની.
ઓય
મારે લે મારા કાકો કહેતા હતા કે તાર સાહેબ બનીને કે છોકરા ભણાવવા જવાનું ને હાલમાં.
એટલે હવે મૂર્ખા તો શું સાહેબ બની?
હું ચો મૂર્ખો લે
મૂર્ખો શીખતાણી.
લે તું એ લે ફોટો પાડ, ફોટો પાડવા આપણે આયા એટલે.
ફોટો પાડવા જ આવ્યો છું તારો.
હા
પહેલી વાત તો મારું નામ લાલ છે, લાલ્યો નહીં. શું નામ છે? લાલ, બરાબર. અને અભાઈ તારથી મોટો શું કોઈ ન્યાન ચકડો નહીં, કોઈ ઘોડિયા રમતો નહીં, જમ આવે એમ બોલે છે વાત કરી તે.
હા, લાલ કહું લાલ, પછી બસ હો, મજા નહીં આવે, પછી મજા નહીં આવે.
ચમ શું કરી લે, શું કરી લે લે? હા ઈ તો અભાઈ માહો
હાલ તું હાલ વાઠે હમણાં વહીથી ખોટો દોડીને જાય એટલે
એટલે તારી ઓઠે હું તને લઈને આવશું, ધમકી તું મને આલે છે.
હું કહું હજુ રવા દે, આટલે છોડી દે, કોલર થી ના પકડતો.
ચમ શું કરી લે? અલ્યા લે લે, આંખો પકડ્યો હવે લે, હવે શું કરી લે બોલ,
ઉપર કોટો વાજ્યો
લે શું કરી લે બોલ. કેમ તો
આખી આઈ જાય, આઈ જાય.
આ બાપા રે, લે આ તારા મનને કઈનો અડતો નથી.
હા હા હા, નિયાડુ નિયાડુ લે.
હા અડે હવે અડે, હા અડે અડે અડે. આ બાપા રે, આ આ બાપા રે, હા એ અલ્યા અલ્યા ગોડા ગો તારી તબડીક તબડીક લઈ જા ચોક.
તબડીક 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 તબડીક
તું નતો ભાજી કેતો. એ કાકા,
આજુ એવું નથી, પણ હવે મેં એવું વિચાર્યું છે કે ગમે એવો નવો ધંધો હોય ને તો ધમકો મારી જ દેવાનો બીજાના વગર.
અલ્યા બાબા રે,
અભિક અભિક તાર માહો ને છે.
લે સો લે, આઈ જા. લાલ લે, 1000 વખત લાલ લે, કહે લે, એવું લે લે.
મહાજીબ ખેંચી નાખવાની.
હવે ભોણા, હવે પાગલ ની જીભ ખેંચીને તમે બાપ બેટો ચો સુખી થા હો તાણે.
હું તને નથી કહેતો, બધું હરવું પડી છે.
કાકા બતાવો.
કાકા એમ નહીં કેતો, આ ગોડો નહીં, ગોડા બનાવે છે આપણને.
હે બનાવે છે વાત સાચી છે, પણ આનું મગજ એવું છે, શું કરવાનું કે અડવું પડ્યું કે નહીં બધું?
ઓય મગજ કોક દાવા દાંતેડાની અણી હરી કાઢી નાખશો બાર. મું
વાત સાચી, પણ આપણે ઉતાવળ ના કરાય.
એ બધી વાત જવા દો, તમે શેલ મારો, હાડો શેલ મારો.
બન્યું છે બધે.
અરે કશું બોનું નહીં બનાવ, તમે શેલ મારો, ગાડી કાઢો.
હા જો હા અહીંયા
કાકા પહેલી ફેર જો આ હાલતું ફાલતું માણસો આપણા ઘેર ના જોઈને.
હવે પણ વાપડ આપણે ચો હાજા થઈ તું.
પણ આ જોજો,
લઈ લેજે એ કાકાનું મદદ. હાય હા હાય હાય
આ ભંગાર ને ભંગાર લઈને આવો, ખોટો અમાર ઘર લજવાડો.
એટલે આટો વાપડો મારી વાત, આમો શું વાત છે ખબર છે કે આર્યું ને આવું ઠાઠ્યું એકદમ હોય એક જણો હાલવા આવતો ને તે મન રીત છે એને ના પાડી હોય ને કે
હા શું હા શું હા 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 હા
આ ટાયર પડી ગઈ,
કાકા આવું ના લેતા નક વન વે હળગઈ મેલ્યો.
ટાયર કાઢી નાખ્યા હતા.
તારનો હું અમારા ઘેર કોઈ ગાર્ડન નથી અને જે દાડ લાવું ને એ દાડ એને બ્રેઝા લાવવી ને તો એ જ લઈ આલવી, થોડો સમજણો થાય.
હા,
તાણ આવ ભંગાર ના તમે ભલા જ ને આવે હાથમાં પૈસા શું કા નાહી દીધા છે કઈ નથી તાણ.
વાહ રે વાહ,
અને કદાચ વધારે રૂપિયા હોય.
બોલ
હવે
વાહ, આવી પાંચેરી પહેલા વાદરી ભારી મેં હો.
હા કોને
હવે તમને બાપ બેટાનું અમે તાણ
એટલે જાકી લે હોય, જાકી હોય થી.
તું બે અહીંયા ખાઈને બે તમે તમારા ઘેર હા જો મારે ના નથી ખાવા જોતા.
હવે વાપરો ના આટું રોટલા ખાઈ
અરે રોટલા નાખો, કૂતરાને થોડું પૂંજ થવા તમને.
અલા પણ અમે તમારા ભાગના બે કૂતરા ભાગના જ કરેલા પડ્યા.
કાકા જવા દો ગાડી, શાલ મારો,
આઢું લો હાડો કી. અલ્યા ભલા આદમી બંધ કરો ગાડી, રોટલા ખાઈ.
નથી નથી કરવી, નથી કરવી.
એ પણ અમારા જ કૂતરા હોય ફરવા.
શાલ મારો.
આ પાગલ કૂતરું, આ પાગલ કૂતરું એને ખવડાવો.
ઉભા રહો કાકા, હું સમજાવું. એ મહા વાત આપણે મારી ખોટું તો નહીં લાગ્યું ને તમને?
હા ના ના,
નહીં લાગ્યું ને તો બરોબર. કાકા જતા જવા દો.
વાપર્યો આઢો અમારા આજ
આ પાગલ કૂતરાને ખવડાવો તમે.
વાપરો કંઠો કૂતરો આજ
મારી વાગડી બચી.
આલ્યા છોડ.
કૂતરો કૂતરો હું
ના ના,
કાકા શાલ મારો.
આઢો રોટલા ખાઈને કીધું. એટલે આઢું વાપરો કે
અને ઓપડો મારી વાત, કોને તમારે ભેજા નથી લાવી, કોને ભેજું ના ખાઓ.
ગોગડીઓ ના કરો, માર બાજુ ભાઈ નાશો.
આઢો એને ભેજું નખાવ પણ
ઓ મારી કાકા,
આપે
ઉઠે ઉઠે ઉઠે.
તમે મોય સોટો કી
આપે ઉતર ઉતર હે
<laughs>
ઓ પગ મેલ. હા
કાકા જવા દો.
આઢો વાપરો મારી વાત, રોટલા ખાઈને ભલા.
એ આવજો,
અલા કૂતરા ભાગના ખાતા તો મને તો ધરમ થાય.
એ આવજો, આવજો, આવજો,
અને તમારે બે થી ભલા છે કૂતરા.
એ આવજો.
આવજો.
મારું કાકા, મારું હજુ.
વાપર તે જે કર્યું ને બરોબર કર્યું, કારણ કે અમે તાર રોટલાનો ટાઈમ નતો ને આ બે કૂતરા ખાવા જ ફરતા હેડે છે. અને બીજી વાત કહું, આ સ્પેશિયલ હોય હલકે કરવા જ આયા હતા, એટલે જે કર્યું ને બરોબર. અરે હવે આવી રીતના કોઈ પણ સાધન લઈને આવે ને તો તારા અળવિતરત કરવાના કે જો હજી કોઈ મગજ ઠેકાણ જ નહીં આવ્યું.
હા
એવું કીધું.
હારું હારું, તો કેવું ના પડે.
હા હા, જા પેલા લાકડા ભેગા કરી નાખ્યો. હા તે જા જા.
હારું હડો.
ખરેખર કાકા, આજ હમણાં આ ગાડીના ટાયર ગભે કરીને જવું પડે આપણે.
હા,
એક એક પુરજો નોખો થઈ જવાનો.
વાત સાચી છે, પણ મારું બધું આ બધું ચમચું મને ખબર છે.
ચમ?
મો અને તું આપણે બે જણા ઘેરથી અભિમાન લઈને નીકળ્યા હતા કે આપણે આઢુને આમ બાળવો છે એમ, એવું અભિમાન લઈને નીકળ્યા હતા એટલે ને કે કશું ના છો તને કહું પાછો.
વાત હાજી કાકા. ના, પણ આ નુકસાન તો મુને, આ નુકસાન નો બદલો લે કોક દાડો.
પણ બદલું નથી લેવું, ઓક આપણાથી અભિમાન આપણે હતું એટલે આપણે નડ્યું છે, તને કહું.
તો હેડો તા ઘેર હવે.
હા, મારું પોંથો પાટણ. હા.